હવે ભલે બી ગામમાં ઉતરી જાય છે, રાડ્યો કરો.
એ મોટા જોમપુરની ડુંગળી
એ ડુંગળી મેઠી હાકર.
લઈ લો, ટોપરું ટોપરું.
એ મોટા જોમપુરની ડુંગળી, એ મોટા જોમપુરની ડુંગળી,
લો ડુંગળી.
એ મફતના ભાવમાં છે હાવ.
એ ભાઈ ડુંગળી વાળા,
એ બોઘા, ઓય હેડે, આ ગરા બૂમો પાડે નહીં ખબર પડતી. બોલો બોલો કાકા,
હા,
આ ડુંગળી શું ભાવી છે ભાઈ?
તરી તરી રૂપિયા કિલો.
પણ સાઈડમાં આવો.
અરે હેડો, એ તમારા ઘરે અમે તો રોટલા ખાઈ લેવા હતા.
હા ભાઈ, આ રોટલા ચો મોટી નવાઈ છે, રોટલા ખવડાવી.
દવા જોમપુરની ડુંગળી છે, એક નંબર ડુંગળી છે અને મેઠી હાકર જેવી છે.
હાકર જેવી છે.
હા, શાકવાના 10 રૂપિયા હો.
ના ના, છે તો હાકરજી ધોળી જ છે ને હાલથી.
હા, તો આ તો વાત તો જૂઠું બોલી થોડી વેપાર કરવાનો છે.
કેટલી લેવી છે તમારે?
તો ભાવ ભાવ વ્યાજબી કરો તો લઈ લઈએ.
હા હા, ઉતરો.
ભાવ તો લ્યો ભાઈ, ઉતારો નેચે. એ
આ તો 50 કિલો તો વેચી રહ્યા અમે.
એમ સારું સારું.
હોવે, અને મેં કીધું હવે તારા આટલા ગામમાં મોટો મારા રહો.
ડુંગળી હારા મારી છે ને તમારા ગામમાં. એ તો અમુક તો કાકા એવી આવી જાય પછી અમે અમારા ઘેર તો કોઈ ઉગાડતા નહીં. જો આ બીજી જો, જો એકલી બદામ છે, બદામ જો, કાજુ બદામ ના ભાવે છે ઓમ.
પણ એને મેલો સાઈડમાં લાવ, હોય ઓય મેલી દો તમે. ચાલો, કેટલી કરવી છે? હા, કેટલી કરું કહો?
ડુંગળી તો 5 કિલો જેવી લે, પણ ભાવ ભાવ તરીયો હમો કરો તો પછી લઈ લઈએ.
સારું હાડો, 29 કરે ભાઈ. ચાલો, કેટલી કરું? 5 કિલો કરું?
કરો.
લો, આ 4.5 કિલો થઈ ગઈ જો કે બરાબર.
થઈ ગઈ, બસ બસ થઈ ગઈ.
બસ લા
ચબલા બબલા લાવો છો કે ઠેલી અમારા?
આ તમે લાયા હો તો વળી આલો તો અમારું એટલું એક ઝબલું
ઢબલા એમાં શું છે? હા, લાયા છો ને.
હા, મોટી
વળી ઓછું પેલું કરવું પડે.
અરે અત્યારે તો ઢબલાનો બહુ ભાવ છે, બે બે ત્રણ રૂપિયા ઢબલું પડે છે.
કેટલી કરી આવી?
હા, 4.5 જેવી કરી છે.
હા,
ચો બુડો 4.5 જેવી થઈ.
સારું હડો, લા લા ફોન કરી કરી આલો.
અડધી થઈ છે ભાઈ.
આવો ને આવો ગોમડો.
અને 1.5 કિલો કરો બીજી.
એવું
ઉભા રહો ઉભા રહો, બાટ લઈ લો એમ. બસ નાખો એક ડુંગળી બસ. આ તો કાકા વધારે અમે ઓછું નહીં આલીએ તમને.
બે ભાઈ છો તમે?
હાળો બનાવી છીએ.
અલે આ પણ કોકને આવા હકનું લ્યો, હકનો લે. આ શેર ડુંગળી ઓછી આલી, આવા ને આવા ખોટા મારો છો બધાને.
લ્યો એ આ લ્યો, કોઈ ગામમાં કહેતા નહીં, બોલ્યા વગર મેલ દેજો. લાવો પૈસા હેડજો.
લાવો પૈસા બીજા છૂટા હાડો પાછા.
છે ને
તમારે ઉભા રહો, કેટલા થયા હોય એનો?
5 કિલોના 150 રૂપિયા.
હા, 150 રૂપિયા આલ દો હેડો, 30 રૂપિયા લેખે પ્રમાણે.
તારી ને તારી હાય ના એક જી છે.
સારું, એક કામ કરો, લે ભલે 50 રૂપિયા આલી દો, 200 રૂપિયા આલી દો.
હા બસ 200 ની બસ બસ.
ખર્ચો વાર્તા પૂરી કરો.
હવે લ્યો, વધારે આલી હો પા, ગામમાં કોઈને કહેતા નહીં 29 રૂપિયા આલી હો પાછા.
લા લા ના કરો, લે તો. એટલે શું ઓવે
હાલ્યો 150 ને 50 પાછા લાવો.
ગામમાં કોઈને ભાવ ના કહેતા પાછા.
50 ના આવે, આને 50 ની આલી મેલો.
લ્યો
સારું પછી કંજુક જો ને આવા ના આવા ચોથી પડે.
અને તમે ક્યાં ગામના છો? ના છો?
આ ઘર તો આખું છે, તમે નહીં પાળતા હોય તો શું બહાર ના શું?
લાવ લાવ.
તો પોણી પોણી હોય પીવરાવો કાકા છે.
પાણી પાવું, સાહેબ પાવું.
ના સા નહીં પાવો, પોણી પાવો.
એમ નહીં, હું શું કહું છું,
વરસાદ આવવાની
તમે બાર ગામમાં વેકવા નીકળો છો ને ઘર પૂછો છો અમને.
એમ નહીં કહેતો કાકા, હું શું કહું, હા તમારું લોન શું
કોંતીજી ભાઈ હાલ તો કીધું એને.
કોણ છે? હું કહું હવે ઓળખાણ થઈ ગઈ એટલે હું શું કહું, રોટલા બોટલા સેટ થયા બપોરે?
બપોરે થાય. જો મારો બાપ એવો ખરાબ છે ને ભૂપતાજી રવાજીનો છોકરો શું હું.
ના તો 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 નહીં, તો તો હા તો ખાલી પૂછ્યું.
ના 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 નથી ખાવા બાપા, ખાલી પોણી નહીં પીવો મારે,
હો,
હાર એ આવજો.
પોણી નહીં પીવો, તરહ નહીં લાજી. હાલ આવજો હો.
એ આવજો કાકા. હો, મારો બેટો બિહાર છે આ. તો બને બી.
હેડ જે લે, એ હેડ લે જલ્દી, હેડ હેડ બકરા બુણી.
હું શું કહું છું, વાપરો કે બહેનો વેપાર થઈ ગયો ને કોઈ?
હા ઓય, એમ તો ઘણો વેપાર છે, તો બોલ્યા વગર હેડ ડુંગળી આજ પૂરી કરીને માલ બધો પૂરો કરીને જવાનું છે.
અરે હું શું કહું છું, હાલ હાલ હાલ.
હેડો હેડો હેડો.
એ મોટા જોમપુરની ડુંગળી.
હે, ડુંગળી બેસો છો?
બોલો બોલો કાકા. ઉવ્વ ઉવ્વ, ડુંગળી ડુંગળી
તો ઉતારણ કેવી છે જોવા?
ચેવી છે તો લે પેલા ઉભા રહે ભાઈ, ઉતારશે નહીં. લે જોઈ લો, મોટા જોમપુરની છે, મેઠી હાકર જેવી
હા, જોઈ લો જોઈ લો.
તો ડુંગળી તો સારી છે.
તો
ડુંગળી હારી છે.
હારી હારી તો લેવી છે, ઉતારો.
હાલ
કેટલી લેવી એ એટલે સાઈડમાં કરજો ભાઈ. કેટલી કરું? 10-20 કિલો કરી દઉં કાકા?
હું તો એકલો છું એટલે મારે તો થોડીક હાલો.
તો મણ જોવે એકલા તો.
હવે એકલાથી પણ ખવાય?
અરે પણ આ તો તમે 2-3 મહિના સુધી હગરી રાખો તો કોમ ના આવે.
કેવા એ
કેટલી કરું કો?
ના ના, મને તો 10 રૂપિયાની હાલો ને, 10ની.
હે, 10 રૂપિયા
તો કાકા કિલો લઈ લો 30 રૂપિયાની મેળથી અને છૂટા આલજો 30 રૂપિયા.
હોવે.
કિલો તો લ્યો હાવ પછી 10 રૂપિયાની અમારી વેલ્યુ શું રે?
હારો હાડો, કિલો હાલો હાડો.
કિલો કરજે ભાઈ. ઉભા રહેલા ભાઈ, નાક નાક ના કરે એમ જેમ તેમ. બસ થઈ જી, હેડ હાલ દે.
ના
ક્યાં થઈ ગઈ છે? હજી તો ઓછી છે.
હા એટલે એ આ રીજો બસ થઈ ગઈ ને, લાવો ઝબલું લાવજો.
બસ ના, તમારે થેલી લા.
આ જોજો, આ જોજો, આ કોટો જોજો, આ કોટો નાખો.
એ તો કોટો કાકા તમને એવું લાગે જોઈ લે, આ તો હું કોટો પેલો એવો થઈ ગયો છે ભાઈ.
હજી બે ડુંગળી નાખો મોય.
ઝબલું લાવીને ફટાફટ. કિલો ડુંગળીમાં રોમાયણ કેટલી કરી ડોહા?
હાલો જબલો હાલો, હું છેલ્લે નહીં લાવ્યો.
તો કિલો
એને ડોહાને
કરવી પડે ને.
ડુંગળી લેવી એમાં તો રોમાયણ કેટલી બધી કરી છે આમાં.
ખબર પડતી નહીં. અમે કોઈનું ખોટું કરતા નહીં અને કોઈનું કરશા નહીં.
હા હા,
શું કીધું?
આ તો તમે એકલા તમારું વાપર્યું કે એકલા છો એટલે કિલો ડુંગળી હું ગામમાં કોઈ નાલતોય નહીં.
લો
લો છૂટા નહીં, છૂટા લાવો.
ઓહો હો હો હો.
અલ્યા, લો છો માર્યો છો ને તમે 500 500 ની ઘાટો છો. લાવો હળો કાકા, આમાં અંદર ઘર છે બીજા?
અને આ ફાટેલી નોટ કને લીધી હતી લ્યા?
છે છે હોય છે છે.
હા,
આ ફાટેલી નોટ બુદ્ધિ બુદ્ધિ શક નહીં તારા મોય.
જુઓ તમારી વસ્તી કેવી છે, આ ભાવ જુઓ.
તાણ લ્યો
તમને હાલ તું કાકા?
ના ભાઈ, મારું મોનાલી ફાટેલી.
લ્યો 400 રૂપિયા.
હા,
હા હા, લાવો.
એ લ્યો તાણા 50 રૂપિયા હો.
હા લાવો, ફાટેલી જ નહીં ને?
ના, અમે ફાટેલી વેચો.
ના ફાટેલી નહીં હો.
હા હા,
હા જો કાકા.
જોડો.
એ
આગળ ઘર છે વાંચે હેડ્યા દો.
હા વાંધો નહીં હો.
ના કૂતરા, અને હું શું કહું, કૂતરા કાઢતા નહીં ને?
હા, ના કૂતરા નહીં કરતા.
હા હા, તો તને ઉપડાઈ દે.
એ હારું જો તમે તાર હોય તો અમે ઉપાડીને હેડીએ નીકળીએ. હાર એ વાપર કર લ્યા.
હા
પેલી ફાટેલી નોટ હતી ડોહાન પહેરાઈ દીધી મેં પચાની સમજીન.
હા, એટલે મોટો તીર નહીં મારી દીધું. હવે
અલ્યા બોકા તો હોની નોટ લઈને ચોથી આયો તો શિખર હોય.
તમે પેલા ને 2-4 ગ્રાહક ને અહીંયા લીધી છે તમે.
હડો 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 વાયથી ફટાફટ બારે બાર ભાદરા નીકળવાનું કરજો.
એ મોટા જોમપુરની ડુંગળી,
બોલ બોલ અવાજ માર.
એ જોમપુર જોમપુર મેઠી હા કરાઈ છે ડુંગળી.
એ એ બોકા, આ કાકા, એ કાકા
હા બોલો ભાઈ.
ડુંગળી લઈ લો કે હારી હે મેઠી હાકર જેવી મોટા જોમપુરની છે.
ડુંગળી શું ભાવ છે?
વાહ વધારે નહીં, 30 રૂપિયા કિલો જ છે ખાલી.
શેત્રુજી બોલા, હમણાં આમાં ડુંગળી લેવાની છે. ઓય ભાઈ ઉતાર.
હા ઉતારું.
હા હા, લો લે.
છેલ્લે કરું 5 કિલો કરી દઉં કાકા.
એટલે આ ભાઈ પેલા જોવા તો દે.
લઈ લો લઈ લો ચતુર કા.
હા લ્યો, જો
પણ આ તો કોઈ મોય સકર ટેટી કે મોય એ છે જોવાનું આવે છે. ડુંગળી જેવી ડુંગળી હોય.
જોઈ લો, આકર જેવી છે મોટા જોમપુરની.
આમ વજનમાં તો હારી છે ને.
એ કાકા મોણો તો મોણો.
એ બગાડી નહીં રાખો તમે. 20 રૂપિયાની ડુંગળી
મને તો બતાવો.
હા લે ડુંગળી.
પથારી કરી નાખી.
આ નેનું ચો આલ્યું?
એટલે એ તું શાંતિ તો આનું મગજ ઓછું છે. બીજી બતાવો.
એ કાકા ગોડા ત્યાં છો શું?
અલા
અમારો ધંધો અમસમ આમ પેલો કરો છો.
એ છોકરા મેલ દે તું.
મેલ દે ભાઈ, મેલ દે, ડુંગળી ના બગાડે, મુઘા ભાવની છે આ તો મોટા.
એટલે તને જાતે ઘેર બોલાવે.
અલા એ એટલે આ તો છૂટી ડુંગળી આપણને મારા છે.
હા
એટલે આ કાકા જોવી પડે, આ જોમપુરની ડુંગળી તો પાછી મજબૂત હોય ને.
પણ તમારે અમે એક બે ટાઈમ ખેંચી દીધા.
કેટલી કરું હવે તમે કહો, કેટલી લેવી છે ભાઈ તારે? કેટલી લેવી છે? 5 કિલો.
મારે 10 કિલો લઈ આલો ચતુરજી.
ઓને પેલા કિલો આલજે, હું પૈસા હું આલું છું.
એ છોકરા સાઈડ પર તું
ડુંગળી બતાવ્યા વગર હું નહીં લઉં હો. ડુંગળી બતાવો મને.
ભરે આ એ ડુંગળી બધી હારી છે જો ભાઈ.
આલે.
એ લાવજો, એ તો લે તું નીકળ ભાઈ.
આ તો હળી ગયેલી હે.
એટલે આ કિલો જ છે તો જાન ભાઈ.
એટલે એ તો એનું મગજ એવું છે.
લાવ,
આ તો આપણે અમો શું કહું, એ છોકરા 2.5 કિલો આલી અને તમારે કેટલી કરું?
એટલે કિલો આલવાની હતી.
એ તમે અમને શું કહું, તમે કીધું આલી, અમે તો તમારે કેટલી કરું કહો?
બેહો, પેલા ડુંગળી જોવા દો.
ડુંગળી જોમપુરના ડુંગળીમાં કોઈ જોવાનું ના હોય. તમારું નામ શું છે?
શેતુરજી.
આ છે તું તો આ ડુંગળીમાં કોઈ જોવાનું ના હોય.
તમારે જોવી જ છે ને, લ્યો તાણે. એ મોટા જોમપુરની છે, લ્યો ચાખો.
રોટલો બાજરીના વાત લેતા હો ઘેરથી.
એટલે ભાઈ જોવી પડે,
મોટા જોમપુરની મેઠી હાકર છે, મેઠી હાકર ટોપરું.
ડુંગળી તો જોમપુરની છે એટલે બરોબર છે. કિલો આલો. એટલે એ 100 ગ્રામની કિલો.
આ કિલોનું રોડું છે,
એટલે આ ભૂગો ચમ આમ કરે છે?
3 કિલો થઈ 90 રૂપિયા.
એટલે કેને કેમ ભોગો ભાઈ?
તમને નહીં કેતો ભાઈ, હું તો મારા હાડાને કઉ છું, તમને નહીં કેતો.
હા તો બરોબર. અને 20 રૂપિયા કિલો ને બરોબર છે,
50 રૂપિયા, 50 કીધા તમને કિલોના, 250 રૂપિયા છે. લાવો હળો.
સમજીને રાખો.
હા તો બહે ચાલી હાલો હળો, મેલો માથા લે.
લાવ બહેન ચાલી હટજો.
સારું, હવે ઊભા તો વાત કરું.
હા
આપણે તમે ચિયા ગામથી આયા?
મોટા જોમપુરના જ છીએ અમે.
તો હું કાલે પૈસા પકડાઈ દઈશ.
હા તમારા માટે ધર્મશાળા ખોલી છે કાંઈ?
એટલે પણ ભાઈ અત્યારે મારે ડેરીનો પગાર નહીં થયો એટલે કહું.
ઓભળો તાણ, આ ટ્રેક્ટર તમારું જ છે ને?
હા હોય.
હા તો કશો વાંધો નહીં, તમે તાર જો ઘેર ને આપડે ટ્રેક્ટર લેતા જઈએ.
તો લાવો ચાવી.
હેડો આપડે કોઈ બે મેલ દો,
હા લઈ લો.
એટલે એ ના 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 લેતા જો.
હેડજો. ના ના મેલ દો.
હવે બહે ચાલી હાલો હળો.
એટલે હાલ તો 200 ની વાત થઈ છે.
ના બા 250 છે.
બહેન 40 રૂપિયામાં 1 રૂપિયાની શરમ નહીં, અમન કોઈ પોહાતું નહીં ભાઈ.
આ તો ઘેર હાલવા એટલે સેવા જેવું જ છે ખાલી.
તારે તમારા ઘેર બેઠા ડુંગળું આલી જાવ છો તો જોર છનું આવે છે.
હવે આ તો જોમપુરની ડુંગળી છે ને, લાવજો, એ મારું પડી ગયું.
હા.
તમારું નહીં લે ભાઈ, ચમ આમ કરે છે? આ મૂર્તિઓ નવો લાગે છે કોક.
એટલે એ કરું કંપની લાગે છે હવે ગમે છે.
લાવો 2 રૂપિયા લો, 2 50, 2.5 રૂપિયા.
લો હવે બરોબર છે.
મારે બહાર લઈ લઈને મેલ માથા હા, પેલા વાર હાથ
હા હેડો ને.
અને એક બે હાલતા જો કે અમારે
ટકા
નહીં જો હેડો.
એટલે નેની આલો કે
લ્યો
પડી ગયેલી આલજે.
એ કેમ હાવ એવી આલો? આ એક બરોબર છે. એ આ એક લીધી.
લે, હાર જવા દે ને હવે એના વાદે.
હા, કશા વધો નહીં, એને પુતર લે મેં 1.5 કિલો જ આલી છે.
હા હા,
હવે ખવસા લઈ જા. ચાલો હાલો. એ મોટા જોમપુરની ડુંગળી,
આ ડુંગળી વાળાને ખબર નહીં, એક કઈ ત્રણ લઈ લીધી મેં. કલર તો કરવો પડે ને.
એ જોમપુરની ડુંગળી, એ જોમપુર.
ઓય
શું થયું?
એ મૂર્ખા, આ ટોપલું તો ઉતાર.
હા ઉતાર ઉતાર, એ ઉતાર આવજે ભાઈ.
હવે શું છે, તમે બંદૂક લઈને બેઠા હોય એટલે અમને થોડી બીક લાગે એમ.
તો રાખવી પડે ને ભીખ.
પોણી પોણી પો સાહેબ હોય તો
હા,
પોણે, હા રીતે
લાવો થોડું. શેઠ શેઠેથી આયા છે ને, થાચી રહ્યા તો તાપ ચેવો પડે છે.
પોણે પાવતો નહીં મો કોઈ.
ના તો આ તો સેવાનું કોમ કેવાય, લોકો પરબો બંધાવી છે.
હવે લાભ જાસન ના લે એટલે લઈ લે, એટલે માથાકૂટ કરી માં.
હા લ્યો તાર. હા લ્યો પોણે પીવો. શું કહો તમે?
બસ બેઠા છો, તમારી દયા છે.
ક્યાં ગામના?
અમે જોમપુરના છો.
અમે મોટા જોમપુર.
મોટા જામપુર? એટલે મોટા જામપુર તો મારા આઢું છે.
શું નામ?
ક્યાં શું નામ?
મારા આઢું નામ ખટાજી છે.
ઉવે ઉવે, એ તો અમારે અહીંયા અડીને જ રાખો.
ઓ એવું છે એમ?
હોવે લો
મારે પણ આ જોમપુરની ડુંગળી મારા આઢો કોઈ વાત ના કરી કે અમારે બાજુથી ડુંગળી વેચવા નીકળે એ કોઈ.
જોમપુર. આ પણ એમાં અહીંયા શું અમારો બે હાટો ઓછી હોય એમ.
હા
અને આ તો જોમપુર આખા ગુજરાતમાં આવે નંબર આવે એનો.
આઢું ઈ વાત સાચી છે. જોમપુર મારા આઢું છે એમ તો જોમપુરમાં એટલે બધા વાતો કરતા હોય છે.
ડુંગળી તો મેઠી છે, તમે તાર જુઓ જો સન ઓમ.
અને હાવ મફત છે.
તો મારા આઢું અમારે વાત ના કરી કે અમારા બાજુમાંથી ડુંગળી વેચવા આવે કોઈ વાત થઈ નહીં અમારે.
એને ખબર થોડી હોય કે અમે વેચતા હશે.
આવે ને તો પલાટ દે હાજર હારા.
તમારે હવે લેવાની કેટલી એમ કહો, કેટલી આલુ ડુંગળી?
કેટલી આ લોકો?
તમે પેલા મારા આઢું જોડે મને વાત કરાવો તો પાડોમાંથી આવ્યા છો ને
પણ હવે તમારે આઢું નંબર ને અમારે કેવું છે ભાઈ, સવારે નીકળો હોજે ઘેર જો.
જૂઠું બોલ્યા ને.
ના જૂઠું નહીં બોલતા માતા ના, બસ અમે જૂઠું નહીં બોલતા.
ના ના, એ થોડું સાઈડમાં રાખો. અને તમારે લેવું હોય તો લ્યો.
હા એ અહીં થોડું સાઈડમાં મેલો, અમન લાગે છે બીક.
હા,
બસ કેટલા કિલો કરું કહો?
કેટલા કિલો કરું કહો?
પેલા તો સાઈડમાં છે એટલે તમારે હું તાકીને જ પડી છે પાછી.
ના ના ના,
હા હા એ તો જૂઠું નહીં હાલો, તમને સારું ચાલશે. કેટલી હાલો કહો?
એટલે તમે કરશો પણ ભાવ શું રાખ્યા છે? પેલી વાત કરો.
ભાવ તો ખૂબ નહીં, 35 રૂપિયા કિલો હો ખાલી.
ઓહો, પણ મારા આઢું તો એમ જ કહેતા કે 20-22 રૂપિયા કિલો છે.
ના ના, એ તો પેલી બીજી ડુંગળી, આ તો હારામોની ડુંગળી છે. પેલી જે ડુંગળી બીજી 22 વાળી 25 વાળી કોને 20 22 વાળી, એ તો હાવ તીખી મોઢ આવે છે.
પણ ઈ તો ખાટાજી એના સારિયામ ભાઈ છે એટલે હોય.
તાણ હા
હા, તાર મારા આઢું એવું કોક હશે, આ તો ઘરે વાવી છે એટલે એનો ભાવ
હા,
ઓવે
મને કીધો છે.
આ તો અમારા ક્ષેત્રમાં નહીં હોય.
એવું છે એમ.
કેટલી હાલું કહો?
તમારી શેતરની ડુંગળી થોડી સારી તો છે આમ તો ને.
ઓવે, જો આ બધી હારી જ છે ને.
ગેરંટી ભાઈ, તમે તાર 12 મહિના હમણાં પાછી આલજો પૈસા પાછા.
કેતા હોય તોડીને ખવડાવ.
અરે ના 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 ના, અરે આ તો દેખાય જોમ્પોની ડુંગળી, હું તો ઘણી વાર લાવું છું એટલે મને ખબર છે.
તાણ પછી ભલા મોણો તમે અમાર ગરીબ ન સમજતા નહીં અમારા વેપાર ન.
હાલો 5-10 કિલો હાલો.
આ પોચ થઈ ગઈ.
પોસ થઈ ગઈ, પોસ બીજી કરો.
લાવજો ભાઈ, આવા દો 5 કિલો.
ના, પોચ થઈ ગઈ. ના, પોચ બીજી ના.
એટલે પણ આ બાટમાં થોડુંક કોક લોથાવાળું લાગે છે યાર.
શું
ના ના,
તો આ શું છે આ?
લોસા હોય અમે?
એ જો આ હાડા ના, આ 3 કિલો નું છે અને આ 2 કિલો નું છે, એમ કરીને 5 કિલો નું છે.
એ રોડું છે 4.5 કિલોનું. હા, તો થઈ જાય 5 કિલો થઈ જાય.
એટલે એ તો
પણ મારે બધું આ બધું દોઢું દોઢું કેમ છે આ?
એ તો પણ હવે
છે એવું અમારે. હવે અમારા પરિસ્થિતિ હાલ વીક છે એટલે નહીં કોટો લાયકતા નવો.
આ નવા નીકળ્યા કોટા આવે નાખો હોય.
ઇલેક્ટ્રિક હશે આ તો.
હવે
ના ના, હા સર,
લો બે બે ડુંગળી પાસે વધારે આલે છે, ગોમમાં કોઈને કહેતા નહીં હો.
મારે આમાં તો થોડી વધારે લાગે છે, આ તો થોડી ઓછી લાગે.
લે તમને લાગે એવું કાકા, તો એ આ ડુંગળી નેની છે ને આ મોટી છે, જોયો. બસ જવા દે હેડો, બસ બસ, હવે ખૂબ ના મેલશો ભાઈ.
ચાલશે, લેવાડો તારે.
લો અરે
બસ બસ, 10 કિલો 10.
લો કાકા, એ આ 2 રૂપિયાની કરી દીધી મેળબંધ, બરોબર?
બરોબર. અને મારા આઢું કહેજો કે તમારા આઢું મળ્યા હતા કે 2 કિલો 2 રૂપિયાની 5-10 કિલો ડુંગળી આલી એમ.
હા, એ તો કેશો તમારો આઢો મળશે તો કેશો કે બે ડુંગળી લીધી હતી. લો પૈસા લો.
આ મારા આઢું યાદ કરાવજો કે 200 નોટ એની છે એમ.
એટલે ઓલો હાટું મરી ચમ ના જો.
હા હા હા, એ તો હું જોઈ લો નંબર. હા હા, બહી લસ્યા છે એ નંબર હું કેવરાયો.
હા હા, અને મારા આઢું યાદ હલાવજો ને કે ડુંગળીમાં તો
હા, હાલો હાલો, ફોને આવશે,
હા
ભડાકા આવશે.
ફોને આવશે હો બાપા, હેડો.
હા, તમારા હાટું હો. એ હા, હાટું હાટું કરી તો તવો કરી જાય છે મારો.
એ આવજો.
હે આગળ આવજે. ઓનો આટો શીખ ગુડણો ચમ નહીં, બાપડી પાડોશીમાં જ આવીને ગુડણો શિખર.
એટલે ઓનો હાટું તો હું તો ઓળખતો નથી, આ તવો કરે છે નવરો.
મુએ નહીં ઓળખતો શીખ કોણ છે ને શું છે ને. હેડજો અહીંથી હેડવાન કર પાહો.
ડૂબું તો લીધું પણ મગજ ખરાબ કરી નાખ્યું.
બંદૂક ના બંદૂક લઈને બેઠો તો તે.
એ ડુંગળી, એ મોટા સોમપુર ને ડુંગળી આયે.
એ ભયા,
હા, કોમ આવતા રહો. બોલો કાકા.
તમારી ડુંગળી જબર મેઠી છે હો.
બેઠી હતી ને હા કર.
મારા સોડીઓને ઠેઠ પહોંચાડવી છે સુરત.
એવું છે?
ઓહો હો હો, લ્યો તાણ. એ કેટલી આલો?
લાવજો લાવ.
લો તારા
આ કેટલી થાય છે?
હા, આમ તો 1000-1200 રૂપિયાનો, 1000 રૂપિયાનો માલ છે કાકા, 1000 રૂપિયાનો.
અરે સમજીને કરી દે ને ભયા, પૈસા આલું લાય બધી નાખ દે હેઠ.
900 હાલ લેજો, હેડજો ઉપાડજો.
કરો કરો, લાવો મુના, ચલો લાવો.
લાવજો 900 રૂપિયા હાલજો, હેડજો ઉચ્ચક જ.
પણ કોટો કરીને આલો, કેમ ઉબળક આપી દો હો?
કાકા આ તો ડુંગળી વધારે છે.
આ તો કોટા તો તમે જુઓ, ખાલી જુઓ.
હે 12-13 કિલો જેવો માલ.
આ તો તમે ઉચ્ચ કીધું ને સોડિયો નાલવી એટલે અમે બોલ્યા વગર મેં કીધું હાલ દે તુજે.
હા, હવે જો કિલો આમ હોય કે કિલો વધારે હોય, તમારે જે ભગવાન વાલા હોય મારીના હરી કરી દો. હલો,
ના ના બરોબર. માય ભાઈ ફોતરા આયા.
ના એ તો આવે કાકા, એ તો થોડાક તો હોય.
એ તો હવે સમજા લો, એ કોટામાં મેલ દો. આપણે કેટલા લેવાના બનેવી?
કેટલા પૈસા કીધા?
900 રૂપિયા હાલો ને.
900 હાલો ને.
આમ તો વધારે થાય પણ તમે 900 હાલો કહો. આ તો અમારો ધંધો નો ધંધો હચવાઈ રહ્યો અને ડુંગળી મેઠી હાકર હતી ને પાછી.
ના ના, ડુંગળી હારી હતી તાન તો પાછો આવ્યો. ગણ લ્યો.
બસ 900 રૂપિયા લડો તાણ કાકા,
બસ, આવજો હો કાકા.
એ આવજો હો.
અને વધારે જોવા તો કટે કટા ઉતારવા છે પાછા. અમે કોઈ આવું થોડું ઘણું નહીં વેચતા પાછા.
એટલે લાવો દેલાર ગાડી ભરી લાવજો ને, અમારા હગાવાલા ખૂબ મગાવે.
ગાડી તો હાઈવે ઉપર મેલીને આવ્યા છે, પણ કોઈ આવે એવું નતું કે ઉપાડીને લઈ જા.
લડો તાણ હાચવીને
સારું સારું.
એ સારું, આવજો.
આવજો હો.
એ આવજો,
એ આવજો હો.
લે લે
એ આવજો, એ આવજો.
એ હા.
લે, આ 40 રૂપિયા લઈ જજે હોજે, ઓ છૂટા નહીં પાછા.
હા, તમે દર વખતે પૈસા તમે બહુ વધારે લો છો બંને બી ખોટું. આ પછી મારા બુંડા કહી દેવું હું તો.
લે હટજો.
સારું. એ મોટા જમ્પર નહીં, પણ હવે તો માલે નહીં ને. હા.